Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 23 જૂન અને સોમવાર કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, બાબરામાં 400 મણની આવક હતી, 1450થી 1634ના ભાવ હતા. રાજકોટમાં 3000 મણની આવક હતી, 1350થી 1670ના ભાવ હતા. અમરેલીમાં 1000 મણની આવક હતી, 970થી 1652 રૂપિયા ભાવ હતા. જસદણમાં 750 મણની આવક સામે 1325થી 1628ના ભાવ હતા. બોટાદમાં 2300 મણની આવક સામે 1451થી 1641ના ભાવ હતા. ગોંડલમાં 150 મણની આવક સામે 1031થી 1621ના ભાવ હતા. આખા ગુજરાતની 8,500 મણ જેવી આવક હતી. રૂ ગાંસડે 29 એમએમ લેન્થ અને 3.8 ચરતેના ભાવ વધઘટ વિના 53,700થી 54,100 હતા. કપાસિયા ખોળનો બેન્ચમાર્ક વાયદો 22 રૂપિયા વધી 3177ની સપાટી ઉપર બંધ રહ્યો હતો. હાજરમાં કપાસિયાના ભાવમાં કોઈ વધઘટ નહોતી, 750થી 890 હતા. કપાસિયા ખોળની વાત કરીએ તો સૌરાષ્ટ્ર ખોળ બ્રાન્ડેડના 2130 અને એવરેજ નાની મિલોના ભાવ 1780થી 1880 હતા. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 2075, સુગર બારદાનના 2100 અને જોડ બારદાનના 2050 હતા. ઓલ ઇન્ડિયા કપાસની આવકો 16,100 ગાંસડી હતી. હવે પાછળથી આપણે એડની આવકો અને ભાવ જોઈએ.